આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા બાદ હવે જેલમાંથી બહાર આવી ગયા છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે મનીષ સિસોદિયાને રિલીઝ ઓર્ડર જારી કરી જેલ મુક્તિનો આદેશ આપ્યો. જેલ મુક્તિ બાદ સિસોદિયા કેન્દ્રની મોદી સરકાર સામે આક્રમક અંદાજમાં જોવા મળ્યા.
લીકર કૌભાંડ કેસમાં રાજધાની દિલ્હીના પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાને શુક્રવારે મોટી રાહત મળી છે. છેલ્લા સત્તર મહિનાથી તિહાડ જેલમાં બંધ મનીષ સિસોદિયા હવે જેલ મુક્ત થયા છે. કથિત લીકર કૌભાંડમાં ટ્રાયલ શરૂ કરવામાં વિલંબને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે સીબીઆઈ અને ઈડી બંને કેસમાં જામીન મંજૂર કર્યા હતા, જે બાદ મનીષ સિસોદિયા સહિત આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી હતી. દિલ્હીના આગામી છ મહિનામાં વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. આવી સ્થિતિમાં મનીષ સિસોદિયાની જેલ મુક્તિ પાર્ટી માટે સંજીવની માનવામાં આવી રહી છે. હવે આ વચ્ચે જેલમાંથી બહાર આવતા જ મનીષ સિસોદિયાએ ભાજપ વિરુદ્ધ મોટા મિશનનું એલાન કર્યું છે.
नेताओं को जेल में रखा जा रहा है, आतंकवादियों और ड्रग माफियाओं के ऊपर जो दुनिया भर में कानून लगाए जाते हैं वो नेताओं के ऊपर, व्यापारियों के ऊपर, आम आदमी के ऊपर लगा लगा के उनको लंबे लंबे समय तक जेल में डाला जा रहा है ताकि उनकी जमानतें तक ना हो सकें, उनके ट्रायल शुरू भी नहीं हो और फिर भी जमानतें ना हो सकें। ये तानाशाही है और ये तानाशाही देश के आम आदमी के खिलाफ हो रही है। इसका जो भुक्तभोगी है सबसे ज्यादा देश का एक आम आदमी है।
આમ આદમી પાર્ટીના કાર્યાલયમાં કાર્યકર્તાઓને સંબોધિત કરતા મનીષ સિસોદિયાએ એક મિશનનું એલાન કર્યું. તેમણે દાવો કર્યો છે કે દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપની ડિપોઝિટ જપ્ત થશે. આ માટે તેમણે પાર્ટી કાર્યકરોને અત્યારથી તૈયાર રહેવાનું આહવાન કર્યું.
खून पसीना बहाने के लिए बाहर आया हूं, छुट्टियां मनाने के लिए नहीं। एक एक दिन जो संजय भाई ने नारा दिया है कि इनकी जमानत जब्त कराएंगे, आज से और अभी से लग रहे हैं। और बीजेपी वालों ढूंढते रह जाओगे कहां गई वोटें, कहां गई वोटें। आज से लगना है सबको।
મનીષ સિસોદિયાએ પાર્ટી કાર્યકરો સામે હુંકાર ભરતા નિવેદન આપ્યું કે વિધાનસભા ચૂંટણીમાં ભાજપને બતાવવા માંગુ છું કે તેઓ વોટ શોધતા જ રહી જશે. આજથી જ આપણે કામે લાગી જવાનું છે. દિલ્હીના લોકોને જણાવવા માંગુ છું કે આ લડાઈ માત્ર તમારી જ નથી, આ લડાઈ સત્ય અને દેશને બચાવવાની છે. આ લડાઈ તાનાશાહીથી દેશને બચાવવાની છે. તાનાશાહી કેટલી પણ મજબૂત કેમ ના હોય, તેનો પરાજય થાય જ છે અને ભલે વિલંબ થાય પણ સત્યને જીત મળે જ છે. Bureau report.